અષાઢ સુદ અગિયારસ એટલે કે Devshayni Ekadashi. આ દિવસે દેવ પોઢી જાય છે, એ માટે એને Devshayni Ekadashi કહેવામાં આવે છે. ભવિષ્ય પુરાણમાં શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠરની વાતોમાં વર્ણવવામાં આવ્યું છે કે શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠરને કહ્યું, હે રાજન, આ કથા બ્રહ્માએ નારદને કહેલી છે. પૂર્વે માધાંત નામે સૂર્યવંશી રાજા હતો. તે ચક્રવર્તી, પ્રતાપી અને પ્રજાપાલક હતો. પોતાની પ્રજાનું પેટના સંતાન પેઠે પાલન કરતો. એના રાજ્યમાં કદી દુકાળ પડતો નહીં. લોકો કોઈ જાતના દુઃખ, દર્દ કે દારિદ્ર્યની ચિંતાવાળા ન હતા. બધે ધન, ધાન્ય, સમૃદ્ધિ અને સંતોષ હતો. આમ ઘણા વર્ષ વીતી ગયા. પૂર્વજન્મના કોઈ કર્મ સંજોગે એકાએક એ રાજાના રાજમાં લાગલગાટ 3 વર્ષ પર્યંત વરસાદ વરસ્યો નહીં. રાજ્યના ધનભંડાર અને અન્ન ભંડાર ખાલી થઈ ગયા. પ્રજાજનો ભૂખે મરવા લાગ્યા. ત્યારે તેઓએ ધર્મી અને ન્યાયી એવા રાજા પાસે આવી નમ્રતાપૂર્વક કહ્યું, પુરાણમાં નીર એવું જળનું નામ કહેલું છે. જળ એ વિષ્ણુનું ઘર છે, કારણ કે નારાયણ ભગવાન પોતે જળમાં પોઢેલા છે. વળી મેઘ એટલે વૃષ્ટિના સ્વરૂપે પણ એ જ નારાયણ ભગવાન છે. એ સર્વવ્યાપક છે. એની કૃપાથી વરસાદ વરસે છે અને અનાજ પાકે છે. માટે તમે એ નારાયણ ભગવાનને પ્રસન્ન કરવાના ઉપાય આદરો, જેથી પ્રજાનું આ દુઃખ દૂર થાય. આ ધર્મ સંકટથી પોતે મનમાં દુઃખી થતો રાજા પ્રજાજનોને દિલાસો દઈ ઘોર વનમાં ચાલ્યો ગયો. ત્યાં ઋષિમુનિઓના આશ્રમમાં ફરતા ફરતા મહાન તપસ્વી અને ક્રાંતિમાન એવા બ્રહ્માના પુત્ર અંગીરા ઋષિના એને અચાનક દર્શન થયા. અશ્વ પરથી નીચે ઉતરી એણે એમને લાંબા થઈ પ્રણામ કર્યા. ત્યાર પછી બે હાથ જોડી માથું નમાવી નમ્ર ભાવે એમની પાસે ઊભા. મુનિએ એને શુભાશીષ આપી શ્રેમ કુશળ પૂછ્યા. જવાબમાં રાજાએ દર્દભરી વાણીમાં કહ્યું, મહામુનિ, છેલ્લા 3 વર્ષથી મારા રાજ્યમાં વરસાદનું એક ટીપું વરસતું નથી. હું ધર્મનીતિથી પ્રજાનું પાલન કરું છું, છતાં આમ બનવાનું કારણ કંઈ જ સમજી શકાતું નથી. માટે મારી પ્રજાનું આ દુઃખ દૂર કરવાનો કોઈ માર્ગ હોય તો તે દયા કરી મને બતાવો. ઋષિએ કહ્યું, હે રાજા, આ સત્યયુગ ચાલે છે. ચારે યુગમાં એ ઉત્તમ છે. આ યુગમાં ચારે વર્ણના લોકો વસે છે, પરંતુ તપ કરવાનો અધિકાર માત્ર બ્રાહ્મણોનો જ છે, બીજાનો નથી. તેમ છતાં તારા રાજમાંના શૂદ્રો પણ પોતાનું કર્મ ભૂલી તપસ્યા કરે છે. વરસાદ ન વરસવાનું કારણ આ જ છે. માટે પોતાનું કર્મ ભૂલનાર એ શૂદ્રોનો વધ કરો, જેથી આ કુદરતી કોપ શાંત થશે.
રાજાએ હાથ જોડી કહ્યું, આપનું કહેવું યથાર્થ છે, પરંતુ શૂદ્ર તપ કરે છે એટલા કારણસર હું એનો વધ કરી શકું નહીં. તપ કરવું એ એનો અધિકાર ભલે ન હોય, પરંતુ તે અપરાધ તો નથી જ, અને એટલા માટે કોઈ વ્રત કરવાથી આ ઉપદ્રવ શાંત થાય એવો માર્ગ બતાવો. ત્યારે અંગીરા ઋષિએ ધર્મપ્રિય અને ન્યાયી રાજાને કહ્યું, જો એમ હોય તો પછી તું અને તારી સમગ્ર પ્રજા બ્રહ્મ એકાદશીનું એટલે કે દેવશયની એકાદશીનું વ્રત કરો. એના પ્રભાવથી વરસાદ વરસશે અને કુદરતના કોપમાંથી આખા રાજનો છુટકારો થશે. ફરી વંદન કરી રાજા પાછો ઘરે આવ્યો. જ્યારે અષાઢ માસ આવ્યો ત્યારે એણે તમામ નગરજનોની સાથે ભેગા મળી આ એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવે એના રાજમાં વરસાદની હેલી થઈ અને ધરતી જળમય થઈ. ભવિષ્ય પુરાણમાં દેવશયની એકાદશીનું આ મહાત્મ્ય કહેલું છે.